તો મિત્રો, આજે આપણે મેગી ઇટિંગ ચેલેન્જ કરવાની છે અને આ ચેલેન્જ છે ને મેંદુ ને વિરલની વચમાં થવાની છે ને આ જે બે માંથી જે વિનર થાય ને એને આપણે 10 રૂપિયાનું ઇનામ આપશું, બરાબર? ને આમાં જો ખાવામાં તો જો ભાઈ ચેલેન્જરને કહી દઉં છું, જો આ તમને આમાં ખાવામાં તમને એમ થાય છે કે હાલો ભાઈ નહીં હાલે, તો તમે ચેલેન્જ વચ્ચે મૂકી પણ શકો છો. તો મેંદુ ને વિરલ બે બાઈટ લઈ રહ્યા છે અને બે દાંત કાઢે છે, કારણ કે એના બેને છે ને પહેલી વાર ચેલેન્જ કરે છે એટલે એને એમ થાય કે કોણ જીતશે. તો વિરલ છે ને બાઈટ લેવા મળ્યો છે, એને દાંત આવે છે, કઈ વાંધો નહીં. તો અત્યારે ચેલેન્જ ચાલી રહી છે અને કોણ જીતશે હમણાં જોઈએ છીએ આપણે, કારણ કે વિરલ છે એ મોટી મોટી બાઈટ લે છે અને મેંદુ પણ મોટી મોટી બાઈટ લે છે અને બે ને દાંત આવે છે વધારે, ધર્મેશ ને વધારે દાંત આવે છે. થાળી સીધી કરી નાખ ભાઈ, થાળી સીધી રાખ બસ. લાગતું નથી કે આ બે મિનિટ જવા દે હે, 1 મિનિટ જ થઈ છે હજી. હજી ભાઈ થાળી છાપ નથી થઈ વિરલ. ટાઈમર પણ પડી ગયું છે. હા, વિરલ વિનર થઈ ગયો છે ભાઈ. તો આ તમે જોઈ શકો છો, ખાલી 2 મિનિટ જ થઈ છે. 2 મિનિટમાં તો વિરલ છે ને મેગીનું પૂરું કરી નાખ્યું, 2 મિનિટ નથી થઈ પૂરી. તો હવે જો આ ચેનલમાં વિરલ છે વિનર થઈ ગયો છે, તો આપણે વિરલને 10 રૂપિયાનું ઇનામ આપી દઈએ, કારણ કે 10 રૂપિયા હું પછી લઈ લેવાનું છું એની પાસે. આમ તો 20 રૂપિયા આપણે વાંધો નહીં, તમ તારે હાલશે. જો આ વિરલના ભાઈ, તો ભાઈ તમને ઇનામ મળી ગયું છે.
હા.
હા, જો આપણે 20 રૂપિયા આપી દીધા છે. કેમ મેગી હારી બની હતી કે?
હા.
હે?
હા.
કેમ મજા તો આવી ગઈ ને મેગી ખાવામાં? ને જો આ ચેલેન્જ અમે ક્યાં કરવા આવ્યો ને તમને દેખાડી દઉં, કારણ કે આપણે બાવળિયા જ આવ્યા છીએ. ને આ જો તમને દેખાડી દઉં, આ આપણી ઓયડી છે. અહીંથી જો આ રસ્તો છે ને એ આપણે ઓયડીયા જાય છે. ને જો આ વાડીમાં જે દેખાય છે ને એ બધા ઘઉં છે. ને આ જો વિરલ દાંત કાઢે છે અત્યારે, કારણ કે બે ચેલેન્જ કરતા કરતા બે એવા મજા દાંત કાઢતા હતા ને કે વાત જ જવાઈ ગયો.
આની કરતા મારી સાપ છે.
જોઈ લ્યો, પેલા કોણ જીતે છે?
થાળી વિરલની ચાલો, વિરલની સાફ થઈ ગયેલી છે, એટલે વિનર તો વિરલ જ ગણાય. જો મેંદુ હજી ખાંટે છે.
મેંદો જો હજી છાંટે છે. ને આ મેગી જો આપણે આ ચૂલે બનાવી હતી. જો અહીંયા મેગીના કાગળિયા પણ પીડા છે, કારણ કે જો અમે જે ચેલેન્જ કરવા આવીએ ને અહીંયા જ આવીએ છીએ. ગમે ત્યારે આવીએ ને એટલે બાવળીએ ચેલેન્જ કરવા આવીએ. ને જો આ ટાઈમર ને જો ટાઈમર હજી હાલે છે, ટાઈમર પડી ગયું હતું, કારણ કે ટાઈમર હજી ચાલુ છે. જો ટાઈમર વિરલ દેખાડે છે, ટાઈમર હજી ચાલુ જ છે. જો મેંદો દાંત કાઢે છે. આમાં 3:34 થઈ ગઈ છે. આપણે વાત કરીએ છીએ 3:36 થઈ ગઈ છે, કારણ કે એ ટાઈમર તો ક્યારનો ચાલુ થઈ ગયો હતો ને ટાઈમર બે પાછા ફાસે ફાસ ખાવા મળ્યા ને દાંત કાઢવા મળ્યા. એમાં છે ને ટાઈમરે છે ને ઊંધું પાડી દીધું હતું, બે દાંત જ એટલા કાઢ્યા બે.